જય જોહાર જય આદિવાસી પાછળ પડદા પડદા બધું ખોલી નાખો ક્યાંયથી ભેગું થાય એવું જ નથી હવે જેટલા ધાબાઓ અગાસીઓ દેખાય છે માણસો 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 મેં મારા જીવનમાં કોઈ નેતાના સમર્થનમાં પહેલી વાર પહેલી વાર પહેલી વાર કોઈ નેતાના સમર્થનમાં એક પાંત્રીસ વર્ષના યુવાનના સમર્થનમાં આવડી મોટી સ્વયંભૂ જનમેદની ઉમટી પડતા પહેલીવાર જોયું છે આજે મંચસ પર બિરાજમાન આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી વિસાવદરના અને આપણા સૌના લોકપ્રિય એવા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા સાગરભાઈ રબારી અહીંયા ખાસ કરી અને જેની અંદર જોગમાયાઉ ના દર્શન થાય ચૈતરભાઈ જેલમાં ગયા પછી પણ ચૈતરભાઈના પરિવારની આદિવાસીની તાકાત શું છે એ બતાવવાનું કામ કોઈએ કર્યું હોય તો વર્ષાબેન ને શકુતલાબેને કર્યું છે બહેને બહેનોને નતમસ્તક વંદન કરું છું સાથે જ મંચસ્પર બિરાજમાન તમામ નિરંજનભાઈ સહિત સાગરભાઈ આપણા ઉદયપુરના પ્રમુખ બેનશ્રી સાથે જ આજની આ ચૈતરભાઈના સમર્થનમાં યોજાયેલ જાહેર સભામાં ઉપસ્થિત રહેલા તમામ મહાનુભાવો સાથે જ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયેલા આપ સૌનું હું રાજુ કરપડા હૃદય સ્વાગત કરું છું પાછળ વાત કરી પડદા ખોલી નાખો પણ હું ડેડીયાપાડામાં એન્ટર થયો ખબર પડી ડેડીયાપાડા ના ચારેય રસ્તા બ્લોક થઈ ગયા છે એક પણ રોડ પરથી અહીંયા આવી હકાય એવું નથી માન્ય અરવિંદ કેજરીવાલજી હેલિકોપ્ટર માં આવવાના છે ખબર પડી મેં ઈસુદાન ભાઈ ને પૂછ્યું કે હેલિકોપ્ટર માં કેમ બાય રોડ આવ્યા હોત તો એને મને કહ્યું રેલી ચાલુ થાય ત્યારે જોજો રોડ પર હાલવાની જગ્યા જોવા નહીં મળે પોલીસ મિત્રો ને પણ કહીએ છીએ કે ભ્રષ્ટ ભાજપ નો હાથો બનીને ખુબ કામ કરી લીધું હવે જનતાનો પ્રેમ કોની સાથે છે જનતાનો પ્રેમ કોની સાથે છે એ જોવું હોય તો મનસુખભાઈ કહું છું તમારી આખી ભજન મંડળી ભાજપ લઈને આવો એવું કેતા હતા ચૈતર તોફાની છે હું તો એ કહું છું અમારા ચૈતરભાઈ ગ્લાસ માર્યો નથી માર્યો હોય તો માથું ફોડી નાખે ચૈતરભાઈ કાયદો હાથમાં ન લે બાકી ચૈતરભાઈ માયરો વાય ગ્લાસ ને કોઈ માથું ઝુકાવી શકે વાત એ છે કે ચૈતરભાઈ તોફાની ચિતરનારા લોકોને કહીએ છીએ કે અમારો કૃષ્ણ કનૈયો તોફાની હતો ને કંચ મોત એના હાથે લખાયેલું હતું આજે ચૈતરભાઈ ને જેલમાં પૂરી દીધા એવું સમજે છે કે ને જેલમાં પૂરવાથી અહીંયા જે ક્રાંતિ સ્વયંભૂ ઊઠી છે આ ક્રાંતિને દબાવી દઈશું આજે ભ્રષ્ટ ભાજપના નેતાઓને કહીએ છીએ કે ક્રાંતિ આ માત્ર આદિવાસી વિસ્તાર પૂરતી સીમિત નહીં રહે આવનાર સમયમાં સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાત દક્ષિણ ગુજરાત તમામ જગ્યાએ ચૈત્રભાઈના સમર્થનમાં સંમેલનો જોવા મળશે બીજી એક મહત્વની વાત કે ચૈતરભાઈ ને કેદ કરનારા લોકોને કહીએ છીએ ચૈતર એક વિચાર છે વિચાર કોઈના બાપ થી કેદ થઈ શકતો નથી ચૈતર વસાવા વિચાર છે અને ચૈતર વસાવા વિસ્તારમાં એ બીજ રોપા છે કે ગામડે ગામડેથી સેંકડો ચૈતર વસાવા પેદા થયા છે ટીવી મીડિયાના મિત્રો આવ્યા હોય એને કહીએ છીએ કે પાત્રીસ વર્ષના યુવાન માટે જે લોકોનો પ્રેમ છે આ પ્રેમ કોને કહેવાય આ વિસ્તારમાં શું કામ ચૈતરભાઈ ચૈતરભાઈ ની લોકચાહના શું છે એક વખત ગુજરાત અને દિલ્હીમાં બેઠેલા ચંગુ મંગુને દેખાડવાના પણ પ્રયત્ન કરે તાકાત હોય તો કેમેરા ફેરવો જ્યાં સુધી તમારો કેમેરો જ્યાં સુધી કવર કરી હકશે ત્યાં સુધી માણસો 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 દેખાય છે ગઈ ગઈ કાલે કાલે તમારા વિસ્તારના સાંસદ મે પૂછ્યું કે તમે કેટલું ભણાશો કાયદાઓ સમજાવતા તા ચૈતરબેન શું કરવું જોઈએ એ સમજાવતા મેં પૂછ્યું કે તમે કેટલું ભણાવશ તો કે હું તો અંગૂઠા સાપ છુ એ લોકો આવીને આપણને શીખવશે વાત એ છે કે જેવી રીતે કૃષ્ણનો ડર કંસને હતો ભવિષ્યવાણી કરનાર જ્યોતિષે કહ્યું હતું કે કંચ મોત કૃષ્ણના હાથે લખાયેલું છે ભ્રષ્ટ ભાજપની ભવિષ્યવાણી થઈ ચૂકી છે એનું મોત આમ આદમી પાર્ટી ચૈતર વસાવાના હાથે લખાયેલું છે જે પોલીસ કર્મીઓ જે પોલીસ કર્મીઓ ભારતીય જનતા કામ નો છે આદિવાસી સમાજ ક્યારે જે અંગ્રેજો દબાયા નથી જે ક્યારે કોઈની તાકાતથી દબાયા નથી કોઈ તાના ની સામે દબાયા નથી જેને પોતાનું માથું કપાઈ જવાનું પસંદ કર્યું છે માથું ઝુકાવવાનું પસંદ કર્યું નથી આજે એ આદિવાસી સમાજ ને દબાવવા નીકળેલા લોકો ને કહીએ છીએ કે આદિવાસી સમાજ અને ચૈતર પાર્ટી પાર્ટી ના રાષ્ટ્રીય અરવિંદ કેજરીવાલજી છે ભગવંત માનજી છે અને અહીંયા બેઠેલું નેતૃત્વ તો સાથે છે પણ ડેડીયાપાડા આસપાસ માંથી ભરૂચ આવેલા લોકો હજારોની સંખ્યામાં આજે ચૈતરભાઈ સાથે ઉભા છે હવે એક બીજી વાત પણ પોલીસ પ્રશાસન ને આજે કરી દઉં કે ચૈતરભાઈ આમ તો વરસાદ આવશે પણ કોઈ એ હલવાનું નથી મારી વાત સાથે સહમત છો ગમે એટલો વરસાદ આવે પગ બદલવાનો નથી સહમત છો લડાઈ લાંબી છે આપણો ભાઈ જેલમાં બેઠો બેઠો આજે રાજી થતો હશે કે જેના માટે લડ્યો એ લોકો માટે જીવ જતો પણ કુરબાન છે આજે આપણા બેઠા બેઠા આનંદ થતો હશે કે જે લોકો માટે મેં મારી યુવાની ની ઘસી નાખી છે જે લોકો માટે જીવ રેડી દેવાની તૈયારી સાથે નીકળ્યો છું આજે એ લોકો મને મારા પરિવાર ને એકલો નહીં પડવા દે આજે ખાતરી આપી છે તમે

સરકાર તાકાત હોય તો આવતી પાંચ તારીખે વરસાદ ખુબ વરસી રહ્યો છે તમને સૌને વિનંતી કરું છું દૂર દૂર પેલા લોકો ને વિનંતી કરું છું અહિયાં થી પગ બદલવાનો નથી જ્યાં સુધી કાર્યક્રમ પૂરો ન થાય ત્યાં સુધી આપણી મહાનતા અને આપણી તાકાત બતાવવા એક પગે ઉભું રહેવાનું છે બોલો ભારત માતા કી જય જવાન જય જવાન જય જવાન જય આદિવાસી આપ સૌનો ખૂબ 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 હૃદયથી આભાર